નામ?
પ્રતિમાબેન બાબુભાઈ પરમાર, કનીજથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા પતિ બીમાર થઈ ગયા હતા નાગપાંચમના દિવસે.
હા,
એમને ખેંચ એવી આવી હતી કે મોંમાંથી ફીણ નીકળી ગયું હતું ને ઘોઘરો એ વાગતો હતો કે ત્રીજા ઘેર સંભળાય.
બરાબર.
એટલે આગલા દિવસ મારી છોકરીએ ખાલી મને એક જ વિડીયો બતાવ્યો હતો. માતાજી વિશે હું કશું જાણતી નથી,
બરાબર. કયા માતાજીનો વિડીયો બતાવ્યો હતો?
ખુખાર મેલડી માનો.
બરાબર. પછી?
અને પછી મેં માતા રસોડામાં હું દીવા દીવો બીમારથી ના ધરે, એક બેને દીવો ધરી આપ્યો. દીવા ઉપર જ્યોત ઉપર મેં હાથ રાખ્યો અને છેક બીજા રૂમમાં મારા પતિ હતા, એમના માથે બે વખત જ્યોત ઉપર હાથ રાખીને કે માં તારો હાથ એમના માથે મૂકજે.
પછી?
પછી પહેલા ખેંચ આવી અને પછી દસ દસ પંદર મિનિટમાં ઉપરા ઉપરી બે એટેક આવી ગયા.
હા, પછી?
પણ મેં મેં મને એવું કીધું કે એમને કંઈ થાય નહીં, બધા રિપોર્ટ સોરી હા, બધા રિપોર્ટ નોર્મલ હતો.
નોર્મલ આવે.
માની કૃપાથી એમને બધા રિપોર્ટ નોર્મલ આવી ગયા.
બરાબર. અત્યારે સારું છે?
સારું છે ને, બધું કામ અમારા મંડપનો ધંધો છે, બધા મંડપના કપડાં જાતે ધોવે છે, કાર્પેટ બોર્ડર એટલું થયું છે તો એ બધા કામ એ જાતે જ કરે છે.
બરાબર. આ કોની કૃપા કહેવાય?
એટલે ખુખાર મેલડી મારી.
તમે કોઈ દિવસ અહીંયા આવ્યા નહોતા?
કોઈ દિવસ નહીં, ખાલી એક જ વિડીયો આગલા દિવસે આવ્યો, મારી છોકરીએ મને વિડીયો બતાવ્યો હતો.
કોઈ દિવસ તમને અનુભવ જ નહોતો? બરાબર. તમારી દીકરીએ તમને વિડીયો મોકલ્યો અને તમે જોઈને ખાલી માનતા માની.
હા, એટલે માનતા તો મેં ત્યાં પાર્ટી પ્લોટમાં કરી હતી, પણ વિડીયોની મને ખબર નથી કે વિડીયો ઉતરાવવાનો છે.
બરાબર બરાબર બરાબર.
તો આજે ત્યારે નાની ચૂંદડી ચડાવી હતી, આજ મોટી ચૂંદડી પ્રસાદ ને અંકુર નવું જીવન આપ્યું મને ખુખાર મેલડીમાં.
એટલે તમારા ઘરવાળા નવું જીવન આપ્યું ને? કયા માતાજીએ? બરાબર
બીજો પરચો એ છે કે મેં મારા મગજની નસ દબાઈ છે અને ઓપરેશન કરાવેલું છે, તો આ હાથ મારો આમ જ રહે, હું ચાલું ને તો સીધો જ રહે.
બરાબર.
પણ આ છ રવિવાર થયા, સાતમો રવિવાર છે, પણ મારો હાથ આમ હલતો થઈ ગયો છે.
એટલે પહેલાં ઓપરેશન પછી હલતો જ નહોતો અને ખુખાર મેલડીમાંના સાનિધ્યમાં આવવાનું ચાલુ કર્યું તો અત્યારે પચાસ ટકા.
હા હા, હવે આ હાથ ખુખાર મેલડીમાંની.
બરાબર. આ કોની કૃપા કહેવાય? બરાબર. રામ રામ.
રામ રામ. અને બીજું એક એ છે, મારો ભાઈ મેરેજ પછી એક વર્ષ દોઢ બે વર્ષમાં જુદો જતો રહ્યો. આજે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ થઈ ગયા. મારા છોકરા અમારા મોટા થઈ ગયા, પણ ભાઈ કોઈ દિવસ મમ્મીના ઘરે કે અમારા ઘેર આવતો નથી. મારા અમારા લગ્ન પછી પાંચ વખત જાય. મારા લગ્ન શ્રીમંતમાં મારે સાસુ ગુજરી ગયા ત્યારે, અને મારા બેનનું, અરે મારો બાબુ ગુજરી ગયો ને ત્યારે, અને એની છોકરીની કંકોત્રી આપવા. એ સિવાય ભાઈ કોઈ દિવસ ઘરે આવે નહીં, મમ્મીના ઘરે બી ના જાય.
પછી?
જ્યારે એમના દસ વર્ષથી અમે રાખડી બાંધવાય નહીં જતા, જ્યારે જઈએ તો ઝઘડા ઝઘડા મોટે મોટેથી બોલે. પણ માતાજીનું મારા છોકરાનું લગ્નની કંક લગ્ન માટે કહેવા ગયા ને તો એ ભાઈએ ઝઘડો કરીને ના પાડી દીધું. પણ માતાજીનું મારા મમ્મીને કીધું કે તું એમનું નામ દે, અને મેં બી ઘરેથી માતાજીનું સ્મરણ કરીને ગયા તો જે ભાઈ ઝઘડા કરી કરીને બોલતો તો એ ભાઈ હસીને વાત કરી એમણે મારી જોડે, અને અમારું જમવાનું બનાવી રાખ્યું હતું, મારું, મારા મમ્મીનું, મારા બેનનું.
બરાબર
અને બોલ્યો ચાલ્યો. એ પછી મેરેજમાં લાભા મળે ને તો બી એમણે મારા ભાઈએ અમને હસીને વાત કરી. એટલે મને ખબર છે કે માતાજીના સાનિધ્યમાં આવશું ને તો મારો ભાઈ વર્ષોથી મારા મમ્મીનો છોકરો ખોવાઈ ગયો છે ને મારો ભાઈ નથી ને એ અમને મળી જશે. આ રવિવાર ભરવાથી હા, ચોક્કસમાં.
બરાબર. મળી ગયો ને? બરાબર. એટલે તમારા મોટા મોટા ત્રણ પરચા છે.
રામ વડી રામ. હા માં, રામ રામ.
રામ રામ. આમ
મારું નામ લીલાબા હરીસી ડોડિયા.
ક્યાંથી આવવાનું?
અમે આમ સુરેન્દ્રનગર વઢવાણથી આવી છીએ, પણ મારા બાબુ અહીં રહેશે સેટેલાઇટ.
હા હા. પછી?
તો ફ્લેટ લીધો હતો ને લેણું થઈ ગયું હતું, વેચાતો નહોતો. બાર મહિનાથી બાધા હતી, વેચાતું નહોતું.
હમ
પણ આજે માનો નો દસમો રવિવાર છે. ઓલા બુધવારે મારા સસરાની મરણતિથિ હતી.
એટલે તમે માનતા માની હતી, તમારે ફ્લેટ વેચવાનો નહોતો અને કયા માતાજીની માનતા રાખી હતી?
હા હા, ખુખાર મેલડીનું પાંચ હજાર એકસો એકાવન મૂકવાના.
બરાબર. માનતા માની તમારા મનથી ને, કોઈએ કીધું નહીં ને?
હા, ના, અને પાંચ લીલા નારિયેળનું તોરણ લાવીશું.
બરાબર. ને એવી માનતા રાખ્યા પછી? બરોબર. અને
શ્રીફળ ચુંદડી એવું બધું અહીં મૂકી દીધું ગીરવી હતું.
બરોબર, એટલે માનતા માને પછી તમારો ફ્લેટ
નીચે ગયો.
હા, મારે બુધવારે જ વેચી ગયો ને હું આવતી હતી ને બોલા બાર મહિનાથી ભર્યા, બહુ મૂંઝી ગયા હતા.
આમ પહેલાં કેટલા સમય ટ્રાય કરતા હતા? બાર મહિનાથી, અને વેચાતો જ નહોતો.
હા, ના રે ના, કેટલાય જોવા આવે, કોઈ સામે નહોતા બેસતા.
અને માતાજીની માનતા માતાજીની માનતા માન્યા પછી
હા, પછી બુધવારે વસંત પાંચમ દિવસે રાતે બાનું આપ્યું.
બરાબર. કેટલા દિવસની અંદર તમારી માનતા સફળ થઈ?
મારે તો આમ તો આજે દસમો રવિવાર છે.
બરાબર, દસ રવિવારની અંદર.
દસ રવિવાર
હા, અને પછી ઓલા રવિવારમાં આવતી હતી એક માજી માર બાજુમાં બેઠા હતા, નારોલથી બેઠા, લુલા હતા, હાથમાં લાકડી હતી.
બરાબર. એટલે આજે હા હા
પછી માજી કે ક્યાં જવું? મેં બારેજા ધામ જવું છે. તો કે કે મને એડ્રેસ દેવા માંડ્યા. મેં માજી મારે તો આજ નવમો રવિવાર છે. તો કે ઠીક, તમે જોયું છે? મેં કીધું હા. તો કે કે જાઓ, તમારું કામ થઈ જશે, થઈ જશે, થઈ જશે. કેટલી વાર કીધું. પછી બારેજા ઉતર્યા માજી તો પાછું વળીને કહેવા માંડ્યા તમારું કામ બધું થઈ જશે.
માજી બોલે બોલે
જો મને રૂવાણા ચડે, થઈ જશે, થઈ જશે. કેટલા આશીર્વાદ આપ્યા. પછી માજી ક્યાં ગયા
માજી એમ ગીત બોલો.
બરાબર.
ખબર ન રહી મને, એ
પછી માજી ક્યાં ગયા?
માજી ક્યાં ગયા ખબર ન પડી.
ખબર ન પડી. બારેજા ઉતરા, મારી બાજુમાં જ હતા નારોલથી.
અને તમને રિક્ષામાં જોડે આવ્યા નારોલથી છે બારેજા સુધી, અને
હા
હા હા,
ઉતર્યા પછી,
હા, પછી મને એડ્રેસ દો મેડમ. મારે તો માં આજે મારે નવમો રવિવાર છે, ઓલા રવિવારે
અને તમે બારેજા આવીને ઉતર્યા પછી ક્યાં ગયા?
એ તો બારેજા ઉતરીને ક્યાં વહી ગયા ખબર ન. મારે તો બારેજા ઉતરવું છે, હું
ક્યાં ખબર ન પડી.
બરાબર. પણ તમને એવું કીધું તમારે તારું કામ થઈ જશે.
તો બારેજા ધામ જઉં છું, તારું કામ થઈ જશે, થઈ જશે.
હા,
કેટલી વાર બોલ્યા, ધ્રુજતા હતા, ઉતરે તે પાછું વળીને બે ત્રણ વાર કીધું ને પછી કે માં ખુખાર મેલડી.
તમને શું લાગે આ કોણ હશે?
અને મારો
રામ રામ.
ના પણ
દીકરો બારમી ભણે છે ને, તો મેં તેથી રવિવાર દર્શન કરી, મેં મારો છોકરો પાસ થઈ જવો છો, એની મમ્મી વહી ગઈ છે, અમારી પાસે છે.
બરાબર. હા
તો રાતમાં માએ આમ અવાજ કર્યો કે તારો છોકરો પાસ છે, પાસ છે, પાસ છે, જા.
બરાબર.
એવો અવાજ આવ્યો.
એવું એડવાન્સથી કહી દીધું.
માનો
હા, એટલે
બરાબર
હજી તો હવે પરીક્ષા છે.
હજી પડી ગયા.
બરાબર.
હા હા, બહુ ચિંતા, મારે ભેગો રહે.
પણ તમે એવી અત્યારથી ચિંતા કરતા હતા
એની માં તો ત્રણ વર્ષથી વહી ગઈ છે, મારો છોકરો દારૂ પીવે છે.
અને માતાજીને પ્રાર્થના કરી, તમને સપને સપને શું કીધું?
હા, પાસ થઈ
પાસ થઈ ગયા.
હા, થઈ ગઈ.
થઈ જશે, થઈ જશે, થઈ જશે એવો અવાજ કર્યો આમ મને જોરદાર રાતમાં.
બરાબર. હા. રામ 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 રામ. કેટલા
રામ રામ.
રામ રામ.
સમયથી આવો છો અહીંયા?
આ દસમો રવિવાર છે,
દસમો રહ્યા છે.
બરાબર બરાબર.
અમે તો સુરેન્દ્રનગર રહીશી. લો,
રામ રામ.
રામ.
રામ રામ.
નામ?
મારું નામ નિલેશ ગુપ્તા છે.
ક્યાંથી આવવાનું?
અમારે વલસાડથી આવવાનું છે.
હા, શું માનતા હતી?
માનતામાં એવું હતું કે મારા છોકરાને આંખમાં તકલીફ હતી.
કેટલા સમયથી?
એ અમને એણે મને આઠ તારીખે જણાવ્યું કે મને આંખમાં તકલીફ છે, આ મહિનાની આઠ તારીખે.
બરાબર.
ને અમે એને ડૉક્ટર પાસે લઈ ગયા તો ડૉક્ટરે મને એવો જવાબ આપ્યો કે ભાઈ, આની આંખ લેઝી છે ને એની દ્રષ્ટિ ઓછી છે, તો આનો કોઈ ઈલાજ નથી ને એનું કોઈ ઓપરેશન કે એવું કંઈ આવતું નથી.
બરાબર. બરાબર.
એ આંખ એક જ આંખથી કામ કરી શકે ને એક જ એક આંખથી એને વિકટ દેખાશે એમ.
હમ
તે પછી મેં બીજા ડૉક્ટરનો સંપર્ક કર્યો, તેની મુલાકાત લીધી તો તેણે મને એમ જણાવ્યું કે ભાઈ, આનો કોઈ ઈલાજ નથી.
બરાબર.
એણે બી મને એવો જ જવાબ આપ્યો.
હા,
તે બાદ મેં વિડીયો જોતો હતો તો એમાં મેં ખુખાર
કયા માતાજીનો વિડીયો જોતા?
ખુખાર મેલડીમાં
મેલડીમાંનો વિડીયો જોતો હતો, તેમાં માતાજીનું આવતું હતું તો મેં માતાજીને માનતા લીધી કે માં, મારા પોયરાને સારું કરી દે ને કોઈ ડૉક્ટર મારા પોયરાને સારો જવાબ આપે તો મને ડૉક્ટર કહે ને મારા પોયરાને એક પેપર છે તે પેપર એ આપીને આવે ને બીજા દિવસે સાંજે મેં ઘરેથી મારી બાધા પૂરી કરવા નીકળ્યા.
જવાબ આપે એમ.
બરાબર.
તો અમે તે પછી ત્રીજા ડૉક્ટરને બતાવ્યું તો એ ડૉક્ટરે અમને એવું જણાવ્યું કે ભાઈ, આને આની આંખમાં લેઝી છે ને એને એક આંખમાં ડોટ છે, પણ એને ઘરે કસરત કરાવો તમે ત્રણ કલાક રેગ્યુલર એક આંખ બંધ કરીને એક આંખથી કસરત કરાવો તો એને પાછી એ નોર્મલ થઈ જાય.
બરાબર. તમે આવું જ બોલ્યા હતા ને?
હા, બસ.
આવું જ બોલ્યા હતા. માતાજીની કૃપાથી અમારા અમારા છોકરાને આ ટ્રીટમેન્ટ આ પહેલી જ વાર આવ્યા છે.
આજે પહેલું જ પહેલી જ વાર આવ્યા છે અને માએ એટલું મસ્ત અમારું કરી દીધું છે.
હું અમારે વલસાડથી
ક્યાંથી આવો છો
વલસાડથી આવ્યા છે.
આવવાનું છે.
અને કેટલા સમયથી માતાજીના વિડીયો જોવો છો?
ખાલી બસ અત્યારે આઠ તારીખથી જ જોતા છે અમે.
વિડીયો મેં આ પોયરાને આઠ તારીખે તકલીફ પડી ને તે પછી જ મેં વિડીયો
પછીથી વિડીયો જોયા માના.
બરાબર. એટલે પહેલાં ડૉક્ટરે એવું કીધું કે આનો કોઈ ઈલાજ જ નહીં.
ઈલાજ, પછી બીજા ડૉક્ટરને મળ્યા તો તેણે બી કીધું
એને બી એવું જ
બરાબર.
કે ઈલાજ નથી, પણ માતાજીની માનતા લીધી
અને ત્રીજા ડૉક્ટર, હા,
અમે બેવ જણે લીધી માની માનતા.
ને પછી ત્રીજા ડૉક્ટરને મળ્યો.
એ ડૉક્ટરે શું તમને કીધું?
તે ડૉક્ટરે એમ કીધું કે ભાઈ, આને આંખની કસરત કરાવો ઘરે ત્રણ કલાક, તો એ આંખથી બી એને એને ચોખ્ખું થઈ જશે, વિઝન ચોખ્ખું આવશે ને જોતું થઈ થઈ જશે.
અમારો બાબો આવેલો જ છે.
એટલે આજ પહેલી વાર આવ્યા તમે દર્શન
હા, પહેલી
આ પહેલી વાર આવ્યો છું
કરવા?
વાર જ આવ્યા છે વલસાડથી.
વલસાડથી.
આજ તમારા દીકરાને?
આજ મારો
હા, આ મારો દીકરો,
બરાબર. ને આમને જ તકલીફ થઈ હતી.
હા,
આને તકલીફ થઈ લેફ્ટ આંખમાં, તો એવું કીધું.
હા, અને અત્યારે કેવું છે?
અત્યારે એને સારું છે, નોર્મલ, એટલે હજુ કંઈ એનું રિઝલ્ટ આપ્યું નથી ઇમ્પ્રુવનું, પણ ડૉક્ટરે મને સારા સમાચાર આપ્યા કે
બરાબર
સારા સમાચાર આવ્યા.
આની ટ્રીટમેન્ટ થઈ શકે.
બરાબર. આ કોની, કયા માતાજીની કૃપા?
આ ખુખાર મેલડીમાંની કૃપા છે.
આ ખુખાર મેલડીમાંની કૃપા.
અને તમે ઘરે બેઠા વિડીયો જોઈને માનતા લીધી હતી
હા, ઘરે બે.
હા, બસ માનતા પૂરી કરવા માટે આવ્યા.
અને આજે વલસાડથી માનતા પૂરી કરવા માટે આવ્યા છો. રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ.
પરમાર જિજ્ઞ પરમાર અંજનાબેન જિજ્ઞેશભાઈ, વટવા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા બેબીને લોકડાઉનથી જ આપણે આમ અચકતી હોય ને, આમ અટકતી હોય ને એ રીતે એમ થઈ ગયું હતું.
બરાબર.
ખાસી બાધા રાખી પણ નહોતું ફરક પડતો.
બરાબર.
પછી માતાજીની પંદર દિવસની બાધા રાખી તો પહેલાં રાખી હતી પણ કોઈ ફરક નહોતો પડ્યો, એટલે બાધા મેં બધી ક્યારની છૂટી કરી નાખેલી.
એટલે પહેલી બીજી જગ્યાએ બાધાઓ રાખી તો કોઈ ફરક ના પડ્યો. બરાબર. પછી કોની માનતા રાખી?
પછી ખુખાર મેલડીમાંની બાધા રાખી હતી મેં.
માનતા રાખી મનથી.
હા હા, ખાલી ઘેર વિડીયો જોઈને બાધા રાખી હતી મેં.
બરાબર
પંદર દિવસની રાખી હતી, એમાં સારું થઈ ગયું. આજે ત્રીજો રવિવાર છે મારે.
બરાબર. એટલે બીજી જગ્યાએ જે માનતાઓ રાખી પણ સફળ ના થઈ અને ખુખાર મેલડીમાં ખાલી ઘેર બેઠા યુટ્યુબ પર વિડીયો જોઈને માનતા રાખી, એના પછી સારું થઈ ગયું.
ના થયું. હા, સારું થઈ ગયું.
એટલે આજે માતાજીની માનતા પૂરી કરવા માટે આવો છો.
પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ.
ક્યાંથી આવો છો?
વટવાથી.
રામ રામ.
રામ રામ.
નામ?
મારું નામ નટવરભાઈ, અમરેલી જિલ્લામાંથી ભૂરખિયા ગામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
ભૂરખિયા ગામ. માનતા મારી એમ હતી કે મારી શાળામાં ચાર શિક્ષકોની ઘટ હતી.
શેમાં જોબ કરો છો તમે?
હું શિક્ષકમાં છું.
શિક્ષકમાં. અને તમારી શાળાની અંદર શું હતું?
ચાર શિક્ષકોની ઘટ હતી અને માની મેં માનતા રાખી હતી માં ખુખાર મેલડી બારેજાવાળીની.
બરાબર. પછી કયા માતાજીની માનતા રાખી?
હે માં, હે માં, મારા ચાર શિક્ષકો તમારી દયાથી આવી જાય તો હું દર્શન કરવા આવીશ અને શ્રીફળ નારિયેળ ચુંદડી ચડાવીશ.
હા, કેવી માનતા રાખી? બરાબર. હા, બરાબર.
અને માનતા રાખી.
એ માનતા રાખી. પછી શું થયું?
અત્યારે માં ચારે ચાર શિક્ષકો, બે બહેનો આવ્યા ને બે શિક્ષકો આવ્યા અને મને આચાર્ય મને પદવી માએ ખુખાર મેલડી આપી.
બરાબર
માં મને આચાર્ય તરીકેની પદવીમાં માએ આપી, એ બારેજાવાળી ખુખાર મેલડી આપી.
બરાબર બરાબર. એટલે તમે
માં
તમે પ્રાર્થના કેવી કરી હતી? ચાર શિક્ષકો ઘટ હતી, આવી જવા જોઈએ.
આવી આવી જવા જોઈએ અને માએ તે ચાર શિક્ષકો મોકલ્યા.
અને બરોબર
એ આ બધું મહેરબાની કૃપા માં ખુખાર મેલડીની છે, બારેજાવાળીની છે.
બરાબર.
જય હો માં મેલડીની જય હો.
રામ રામ રામ.
રામ રામ માળી.
જૈનેન્દ્રભાઈ મોધાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે માનતા હતી કે મારો ભાઈ દીવાબત્તી આ તે કરતો નતો, હું ગામડે રહેતો નથી, હું બહાર રહું છું.
બરોબર.
તો ગામડે દીવાબત્તી આ તે તો મને થોડી ચિંતા થાય કે માતાજીની દીવાબત્તી કેમ નથી કરતો એમ.
હા,
તો પહેલા રવિવારે આવ્યો તો મેં માનતા માની કે શ્રીફળ ચુંદડી ચડાવીશમાં, પણ મારો ભાઈ દીવાબત્તી અને માતાજીને માનતો થઈ જાય.
બરોબર. એટલે નાસ્તિક જ નાસ્તિક જ હતા.
મારથી નાનો છે, હા, નાસ્તિક જ હતો.
બરોબર
તો બીજ સોમવારે તો એણે ના કીધું કે હું દીવાબત્તી કશું એવું ના હોય કે છે ભાઈ મહેનત કરીએ તો કમાવાનું કામ થાય કે ઘર ચાલુ ચાલુ રહે.
બરોબર. હા
પછી એણે શું થયું તો પછી બીજા દિવસ હું જ્યારે આણંદ મારા ભાડેવાળા મકાનમાં ગયો ને ત્યારે મારા પપ્પાનો સવારે ફોન આવ્યો કે શું વાત છે કે ભાઈ તો સવારમાં વહેલા ઉઠીને દીવાબત્તી કરવા માંડ્યા.
હા,
મેં કીધું શું વાત છે, સારું કહેવાય.
હમ
તો મારા મનથી એવું કે ચાલતા આવું, તો ચાલતા ધજા લઈને આવ્યો મોધાથી મોધાથી હા,
બરોબર. ક્યાંથી ચાલતા આવ્યા? મહુધાથી. કેટલા કિલોમીટર?
લગભગ આશરે એંસી થી નેવું કિલોમીટર છે.
એંસી. બરોબર. એટલે તમારા ભાઈ જે નાસ્તિક હતા એમને કોણે આસ્તિક કર્યા?
એ દીવાબત્તી કરતા થઈ ગયા. એ ખૂંખાર મેલડીમાં પૂરી કરનાર આ વીડિયો ઉતારવા આવ્યો સ્પેશિયલ.
બરાબર. તમારી માનતા તમારા ભાઈ નાસ્તિકમાંથી આસ્તિક થઈ ગયા, એટલે આજે તમે અને હરખથી ચાલતા આવ્યા.
આ રથથી ચાલતા આવ્યો અને શ્રીફળ ચુંદડી લઈને આવ્યો.
રામ રામ. રામ રામ.
ગંગારામ ચતુર ભગવાન પણ માનતા ખંભો દુખતો હતો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી? કેટલા સમયથી?
ત્રણ ચાર ચાર રવિવાર ભર્યા.
નહીં નહીં, કેટલા સમયથી દુખતો હતો? પહેલાં
દુઃખ તો તો પંદર મહિનેથી.
મહિનેથી દુખતો હતો.
હા, પછી બે રવિવાર ભરીને ને ત્રીજા રવિવારે માનતા રાખી કે મટી જશે ને તો હું દંડવેટ કરીશ.
પછી? હા, કયા માતાજીની માનતા રાખી હતી?
ખોખર મેલડીને.
બરાબર. કેટલા રવિવારની અંદર સારું થઈ ગયું?
હા, બે રવિવારના અંદર.
બે રવિવારની અંદર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરી.
રામ રામ. રામ.
તેજલબેન, ઈસનપુર, ઈસનપુરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કે મારા બેન અને એના હસબન્ડનો બેન મગજમારી હતી ને તો એ ઘર છોડીને જતા રહ્યા.
બરોબર. પછી?
તો મેં એમને કીધું કે ભાણિયાનો ફોન આવ્યો કે માસી મારી મમ્મી જતા રહ્યા ઘર છોડી.
હા, બરોબર બરોબર.
તો મેં કીધું આવી જશે, થોડી વાર વાટ જુઓ. તો એમને રાતે અગિયાર વાગ્યા સુધી વાટ જોઈ. સવારે જતી રહી હતી બે વાગે, તો રાતે અગિયાર વાગ્યા સુધી તો આવ્યા નહોતા.
હા, બરાબર. પછી
તો કોઈ કે શી ખબર કોઈ ઉપાડી ગયું કે કંઈ ગયા, બધે સંબંધીને ફોન કર્યો, હા, ક્યાંય મળતા નહોતા.
બધે તપાસ કરી જો, ક્યાંય મળતા નતા. પછી
પછી મેં ખૂંખાર મેલડીમાંની બાધા રાખી.
માનતા રાખી ઘરે બેઠા.
હા હા, સિર પર ચુંદડી અગરબત્તી.
હા, પછી શું થયું? પછી શું થયું?
તો પાંચ મિનિટમાં જ ફોન આવ્યો કે હું આ જગ્યાએ છું.
માનતા માનીને પાંચ જ મિનિટમાં ફોન આવી ગયો કે હું આ જગ્યાએ છું, અને પછી તમે જઈને લઈ આવ્યા.
હા, પાંચ જ મિનિટમાં ફોન આવ્યો. હા હા હા,
બરાબર. એટલે આજે તમારી જે માનેલી માનતા હતી એ પૂરી કરવા માટે આવ્યા છે.
એ પૂરી કરવાની.
રામ રામ.
રામ રામ.
રામ રામ માળી.
તમારું નામ?
હંસાબેન રામાભાઈ ડાભી. હું અમદાવાદથી આવું છું.
ક્યાંથી આવવાનું? હમ
ગયા ઉનાળામાં મારું આ મંગળસૂત્ર જે પહેરેલું છે ને એ ખોવાઈ ગયું હતું.
તમારું આ પહેરેલું છે એ જ?
હા, પહેરેલું છે એ જ.
બરોબર.
એટલે ક્યાંક મુકાયું તું મને ખબર જ નહીં. બહુ યાદ કર્યું યાદ કર્યું તો યાદ આવે જ નહીં, આવે જ નહીં. પછી મેં માડીને માનતા રાખી શ્રીફળ ચુંદડી અગરબત્તીની ખુખાર મેલડીમાં.
ક્યાં માડીની?
બહુ શોધ્યું, ના મળ્યું, એટલે મેં કહ્યું હવે માડીની મને માનતા રાખવા દે.
હા, પહેલાં તમે શોધવાનો પ્રયાસ કર્યો પણ ક્યાંય મળ્યું?
પ્રયાસ કર્યો, મળ્યું નહીં.
પછી ખૂંખાર મેલડીમાંની માનતા રાખ.
પછી ઘરમાંથી ને ઘરમાંથી કબાટમાંથી કોથળીમાં મુકાઈ ગયેલું હતું અંદર.
બરાબર.
એટલે આ તો મળ્યું તો મળ્યું, પણ એની જોડે છે ને ચાંદીનો જે જુડો આવે ને એ અંદર હતો.
હા, બરાબર.
એટલે બેવ મને મળી ગયું. એટલે મેં
એટલે તમે છેલ્લા કેટલા સમયથી પ્રયાસ કરતા શોધવાનો,
ખાસા બધા ટાઈમથી યાદ એટલું કરું ને યાદ આવે જ નહીં, આવે જ નહીં.
અને માતાજીની માનતા રાખે પછી કેટલા દિવસમાં મળી ગયું?
હા, માનતા રાખ્યા પછી મને મળી ગયું, લગભગ થોડાક જ દિવસમાં મળી ગયું.
બરોબર.
હા, અને પછી બીજું
એટલે એક વસ્તુની માનતા માનીને જોડે જોડે.
બે વસ્તુ મળી ગઈ મારી.
બરોબર.
હા, એનું તો મને યાદ જ નહોતું કે આઈ જોડે અંદર છે ને ખોવાઈ ગયું.
હા, બરાબર. બીજું શું માનતા હતી?
બીજું મારું પાકીટમાં પચીસો રૂપિયા હતા અને એ છે ને ખોવાઈ ગયું.
બરોબર.
હમ એટલે મેં કીધું હવે માડીને યાદ કરવા તો માડી મારું પાકીટ, મેં કીધું આવી રીતે ક્યાંક મુકાઈ ગયું છે ને અંદર પૈસા છે.
તો એ બી
તો એક થોડીક જ વારની અંદર એ પાકીટ મને ઘરમાંથી જ મળી ગયું.
બરાબર. એટલે બે બે માનતા.
મને એમ કે આજે ગયા પૈસા, પણ મને વિશ્વાસ હતો કે માડી છે ને એટલે મારા પૈસા ક્યાંય નહીં જવા દે.
બરાબર બરાબર. તમને શ્રદ્ધાનો વિશ્વાસ હતો.
શ્રદ્ધા અને વિશ્વાસ એટલે માડી એમ કેમ કે તું દરિયામાં કૂદી પડ તો હું સેકન્ડ પરનો વિચાર કરવા ના રહું.
બરાબર.
મને માડી પર એટલી બધી શ્રદ્ધા છે એમ. બસ માડી જ મારો જીવ આજે ખુખાર મેલડીમાં એની, હા, બહુ શ્રદ્ધા.
કયા માતાજી ઉપર? કયા માતાજી ઉપર? બરાબર.
અને ઘણા બધું મને સપનામાં માડીએ બહુ બધું બતાવી દીધું છે. અને મને લગભગ હું જૂન મહિનાથી રેગ્યુલર આવું છું.
કેટલા સમયથી આવો છો? બરોબર.
હા, રામ રામ.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
શારદા. અન્ય બરોડા પણ અમદાવાદ રહીએ.
હા, શું માનતા હતી તમારી?
એટલે મારે મેં એમ માનતા દીધી કે માં મારે ને તમારી પ્રાર્થના નહીં થતી માં, મારા શરીરમાં જે હોય મને નહીં ખબર, પણ મેં એમ કીધું મેં કે તમારી પ્રાર્થના થાય તો તમારાથી દુઃખ મન દૂર થાય માં.
બરાબર બરોબર બરોબર
તો મેં પ્રાર્થના કરી કે માં તમે કુખાર મેલી માં બહુચરા માનું નામ લ્યો તો માં મને સારું કરી દેજો માં.
બરાબર બરાબર. એટલે પહેલાં એવું પ્રાર્થના કે કશું બોલાતું જ નહોતું.
તો મારે પ્રાર્થના મને બીજી પહેલાંથી મને ને એમનું નામ જ નહોતું લેવાતું, માતાજીનું નામ લઈને તો પ્રાર્થના થાય ને, ખુખાર મેલડીનું મન ભૂલી જ જવાય, જીભથી ઉપડે નહીં.
હા, બરાબર બરાબર.
એટલે હા, એટલે મેં જીભ ઉપરથી બધું બોલું કરું, બધું ઘરમાં બોલું ચાલુ, પણ આ પ્રાર્થના મન કરવાની નથી થતી.
જીભ પહેલાં ચાલતી જ નથી એ રીતના બોલવા માટે. બરોબર.
એટલે મેં નામ લીધું ને કે અત્યારે બે ટાઈમ પ્રાર્થના કરું એટલે અત્યારે નોમ લે લે યાદ જ રહે મને એમનું.
એટલે હવે નામ લઈ શકાય ને? બરાબર. પહેલાં નહોતું રહેતું અને જીભથી બોલાતું બી નહોતું.
હા, યાદ જ રહે. હા, અને મેં માતાજીને પ્રાર્થના કરી કે મારા શરીરમાં જે હોય માં તમે જોજો, મને નહીં ખબર, પણ મારા શરીરની વેદના તમે ઓછી કરો.
બરાબર. એટલે તમે જેવું બોલ્યા તો એવું ટૂંકમાં પૂરું કરી આપ્યું ને માતાજીએ.
એ જ હો એ કર્યું, અત્યારે કર્યું માં.
બરાબર.
અત્યારે મેં ચોદીનો કુકડો મોન્યો અને ચોદીનો આ
ક્યાંથી આવવાનું? મેલડી માતાનો ચોંદીનો બકરો મેલડી માતાનો.
એમનો બકરો મોન્યો, મારા હો જીવ ઉપરથી મેં મોન્યું મારા માતાજીનો.
બરાબર.
તે મારે અત્યારે મારે પ્રાર્થના થાય કે મા તું અગાડી પોકારજે, બસ માનું.
અને તમારે અત્યારે એટલે તમે ટૂંકમાં જેવું બોલ્યા એવું પૂરું કરી આપ્યું ને માતાજીએ.
હા, એટલું પૂરું કર્યું માએ.
રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
રમેશભાઈ પુરા મોરબી.
હા, શું માનતા હતી?
માનતા એવી વાત કે અમે બીજા ભેગા આવતા હતા કાયમ, રવિવાર બધા ભરતા હતા, ખાલી જોવા માટે આવતા હતા અવારનવાર.
હા,
માતાજી કદાચ સાંભળી જાય આપણી અરે તો આપણે કંઈક વિચારશું, માને કીધું.
બરાબર. પછી શું થયું?
એવામાં દસ પાંચ છ રવિવાર ભર્યા અને એવો મારો ભાણેજ છે, દવાખાનામાં હતો અને બેનનો ફોન આવ્યો સિવિલમાંથી, અમદાવાદમાંથી.
હમ બરાબર.
તો મને કે ભાઈ આવી રીતે છે, ભાઈ સિરિયસ છે ભાણો અને તકલીફ જેવું છે.
હા,
પછી મેં માની માનતા કરી કે મારી કીધું હું સિવિલે જાઉં ભાણાને ખબર કાઢવા.
બરોબર.
ભાણો એમ કે બેન મને કે ભાઈ ભાણાને કાંઈ નથી, બરોબર, તો હું આ માનતા કરીશ.
હા હા, બરોબર. પછી?
તે ભાણાને સારું થઈ ગયું અને ટાઈમ ખાસો થઈ ગયો, ચારસો મિનિટ થઈ આવવા મળે.
બરાબર. એટલે આજે વિડીયો ઉતારવા માટે આવ્યો છો.
હા, અને મોરબીથી.
ક્યાંથી આવવાનું? મોરબીથી. તમારું નામ?
બીજી રમેશભાઈ.
હા, બીજી માનતા શું હતી?
બીજી માનતા હતી મારી છોડી સ્કૂલે જાય દસમા બોર્ડની પરીક્ષામાં, પછી મારી પાસ થઈ જાય, બસ રવિવાર પાસ થઈ ગઈ.
હા, બરોબર.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો.
હા, રામ.
રામ રામ. નામ તમારું નામ?
રામ. કારુભાઈ બેચરાજીથી આવું.
હા, શું માનતા હતી?
મારી મમ્મીને પગની પોની દુખાવો થતો હતો.
હા,
અઠવાડિયા દુખાવો રે મેં માતાજીની અરજી કરી માં ખુખાર મેલડી માને, તે બીજા દિવસે મટી ગયું.
કયા માતાજીને અરજી કરી હતી? બરાબર બરાબર. કેટલા સમયથી શું તકલીફ હતી?
પગની પોની દુખાવો થતો ચાલે તો
બરાબર, અઠવાડિયેથી આવી તકલીફ હતી. અને માતાજીની માનતા માની કેટલા દિવસ, કેટલા સમયમાં સારું થઈ ગયું?
બીજા દિવસે ચાલ ચાલ બાર કલાક
બીજા જ દિવસની બાર કલાકની અંદર. રામ રામ. એટલે આજે માતાજીની માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા.
હા, શું નામ?
કાંતિભાઈ નામ છે મારું.
હા, તમારી માનતા બોલો.
માનતા બોલી, માનતા રાખી હતી કે મેં કંઈ કંકુતરી આપી હતી માતાજી, મેલડી માતાજીને, રામ મેલડી માતા અને ખૂંખાર મેલડી માતાને કંકુતરી આપી હતી.
કયા માતાજીને? હા હા,
તમારા છોકરાનું લગ્ન હેમ ઠેમ પૂરું થઈ જાય એવી આશા સાથે મેં કંકુતરી આપી હતી.
બરોબર. હા,
મને જરાય પણ તકલીફ પડી નથી. લોકોએ વાહ વાહ કરી અને મારું લગ્ન, છોકરાનું લગ્ન પૂરું થઈ ગયું.
બરાબર.
એટલે હું આ માનતા કરવા આવ્યો છું.
કોની કૃપાથી, કોની કૃપા થઈ?
રામ મેલડી માતા અને ખૂંખાર મેલડી માતાની કૃપા, અસીમ કૃપા થઈ, અસીમ કૃપા
કોના ઉપર? કોના ઉપર?
મારા કાંતિભાઈ ઉપર અને કુટુંબવાળા ઉપર.
બરાબર. જેવું તમે વિચાર્યું નહોતું એના કરતા.
વિચાર એવું સારું થઈ ગયું. વિચાર્યું હતું એના કરતાં સારું થઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો.
લોકો વાહ વાહ કરી. બોલો, માનતા પૂરી કરવા આવ્યો છું. મારી ઈચ્છા પ્રમાણે માનતા પૂરી કરું.
રામ રામ.
મારી બીજી બાધાઓ છે, માતાજી પૂરી કરાવે એવી ખૂબ.
રામ રામ.